નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ ના ગણિત વિષયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અપૂર્ણાંક સંખ્યા પ્રકરણ સાતનું પ્રાથમિક પરિચય મેળવશું. અપૂર્ણાંક સંખ્યામાં પ્રકરણ પરિચય. સૌ પ્રથમ તો અપૂર્ણાંકને અંગ્રેજીમાં ફ્રેક્શન કહેવામાં આવે છે, એટલે કે જે કોઈ એક વસ્તુનો ભાગ કે કોઈ જથ્થાનો ભાગ હોઈ શકે એને આપણે અપૂર્ણાંક કહીએ છીએ. અપૂર્ણાંક અંશ અને છેદમાં લખાય છે, એટલે ઉપર અને નીચે. અપૂર્ણાંકના મુખ્ય બે ભાગ છે અને એક ત્રીજો ભાગ ત્રીજો એક પ્રકાર પણ છે, પણ સૌથી મુખ્ય ભાગ કહીએ તો આપણે એક શુદ્ધ અપૂર્ણાંક, એક અશુદ્ધ અપૂર્ણાંક અને ત્રીજો મિશ્ર અપૂર્ણાંક. હવે શુદ્ધ અપૂર્ણાંક કોને કહેશું? તો કે જેનો અંશ છેદ કરતાં નાનો હોય, એટલે છેદ છે એ નવ છે અને બે છે એ અંશ છે, તો અંશ છે એ નાનો હોવો જોઈએ અને છેદ મોટો હોવો જોઈએ, તો આને આપણે કહીશું શુદ્ધ અપૂર્ણાંક. એવી જ રીતે અશુદ્ધ અપૂર્ણાંક એનાથી ઉલટું, જેમાં અંશ છે એ મોટો હોવો જોઈએ, કોના કરતાં? છેદ કરતાં. જેમ કે આઠ છે એ ત્રણ કરતાં મોટા છે, આઠ અંશમાં છે અને ત્રણ છેદમાં છે. એવી જ રીતે એક પૂર્ણાંક સંખ્યા વત્તા એક અપૂર્ણાંક સંખ્યાનો જ્યારે સરવાળો કરવામાં આવે ત્યારે જે સંખ્યા બને છે તેને મિશ્ર અપૂર્ણાંક કહેવામાં આવે છે. એટલે એક છે એ પૂર્ણાંક છે, જ્યારે બેના છેદમાં ત્રણ છે એ અપૂર્ણાંક સંખ્યા છે. આ સંખ્યાને આપણે મિશ્ર અપૂર્ણાંક સંખ્યા કહીએ છીએ, જેનામાં આપણે છેદમાં હોય એ ભાજક છે અને જે બાજુમાં છે પૂર્ણાંક સંખ્યા એ આપણું ભાગફળ બને છે અને અંશ છે એ આપણો શેષ બને છે. તો આપણે મિશ્ર અપૂર્ણાંકમાંથી સાદા અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવી શકીએ? જેમ કે ચાર અને આઠના છેદમાં પાંચ છે, તો પાંચ છે એ છેદ છે, આઠ છે એ એનો અંશ છે. તો પાંચ છે એને આ સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવવા માટે પાંચ છેદમાં છેદ જ રહેશે, એનું કાંઈ ચેન્જ થશે નહીં, પરંતુ પાંચ છે એ ચાર સાથે ગુણાકારના સંબંધથી જોડાયેલો છે, એટલે ચાર ગુણ્યા પાંચ થશે. એનો જે જવાબ મળશે એ અંશ સાથે શું કરશે? સરવાળો કરશે. એટલે કે ચાર પચાસ વીસ વત્તા આઠ એટલે વીસને આઠ અઠ્યાવીસના છેદમાં પાંચ.
કોઈ પણ આવી સંખ્યા હોય તમે ઇઝીલી અને અપૂર્ણાંકમાં ફેરવી શકો છો. જેમ કે નવ છે અને ઉપર એક છે, અંશમાં એક, છેદમાં નવ અને ત્રણથી ગુણાકાર કરશે તો નવ ગુણ્યા ત્રણ અને જે જવાબ મળશે એના સાથે એકનો સરવાળો થશે. નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ વત્તા એક એટલે અઠ્યાવીસના છેદમાં નવ મળે. એવી જ રીતે હવે ભાગમાંથી આપણે છાંયાંકિત કરેલો ભાગ છે એ કેવી રીતે નક્કી કરવો? છાંયાંકિત એટલે કે ભરેલો. હવે એક આ ચોરસના ચાર ભાગ પાડેલા છે, એક, બે, ત્રણ અને ચાર. એમાંથી એક ભાગ ભરેલો છે, તો આપણે આને કેવી રીતે લખવું? તો હંમેશા યાદ રાખવાનું કે કુલ ભાગ હંમેશા નીચે લખવા અને ભરેલા ભાગ હંમેશા ઉપર લખવા. તો કુલ ભાગ કેટલા છે? તો એક, બે, ત્રણ ને ચાર, તો એ હંમેશા ક્યાં લખાય? નીચે. અને ભરેલ ભાગ ક્યાં છે? એક છે, તો એ ઉપર લખાય છે. આમ એક ચતુર્થાંશ બને છે કે ચોરસનો એક ચતુર્થાંશ ભાગ ભરેલો છે. એવી જ રીતે એક ગોળ આપેલું છે, વર્તુળ, જેનામાં આઠ સરખા ખાના કરવામાં આવેલા છે, જેનામાંથી છાંયાંકિત કરેલા ભાગ ત્રણ છે. તો હંમેશા કુલ ભાગ ક્યાં લખવાના? આઠ, અને ઉપર લખવાના ભરેલા ભાગ ત્રણ. જો આપણે એને દાખલાની રીતે પૂછે તો આપણે આ બધું લખવું પડે કે સરખા ભાગની સંખ્યા છે આઠ અને છાંયાંકિત કરેલા ભાગની સંખ્યા છે ત્રણ. એવી જ રીતે અપૂર્ણાંકો સરખા છે કે કેમ તે આપણે જાણવા માટે અપૂર્ણાંકોને સમછેદી બનાવવા જોઈએ. સમછેદી, છેદી એટલે છેદને, સમ એટલે સરખા, છેદને સરખા બનાવવા પડે. જો છેદ સરખા ના હોય તો આપણે અપૂર્ણાંકોને સરખા બનાવી શકતા નથી. સપોઝ કે એક દૂતીયાંશ લખેલ છે અને એક ચતુર્થાંશ લખેલ છે. હવે જ્યારે એના બંનેના છેદ છે એ સરખા છે નહીં, એકમાં બે છે અને એકમાં ચાર છે. જો આપણે લસા લઈએ તો પણ આપણે મળી શકે, અથવા કે બંનેનો ગુણાકાર કરીએ તો પણ આપણે સમછેદી બનાવી શકીએ, અથવા કે કોઈ નાની સંખ્યા છે એ કોઈ મોટી સંખ્યાના પાડામાં જો મળતી હોય, જવાબ આપણે મળતો હોય તો આપણે એ પણ ડાયરેક્ટલી લઈ શકીએ. તો જેમાં છેદ સરખા નથી તો આપણે લસા લેવો, અથવા કે બે અને ચારને જેટલો જ બનાવવા માટે આપણે ઉપર નીચે અંશમાં ગુણવું પડશે, એટલે કે આપણે ચોકડી ગુણાકારની રીત મેળવવી પડશે. સપોઝ કે એક દૂતીયાંશ છે અને ચાર છે એ બેના પાડામાં મળે છે, એટલે આપણે બેને કેટલા વડે ગુણીએ તો ચાર મળે, તો બે ધુ ચાર. અહીંયા નીચે બેથી ગુણ્યા તો ઉપર પણ બેથી ગુણવું પડશે, તો એક ધુ ધુ બેના છેદમાં ચાર. આમ આપણે એક અને ચાર એટલે કે બંનેને આપણે સમછેદી બનાવી શકાય છે. તો અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેર કેવી રીતે ફેરવવું? આપણે કોઈ અપૂર્ણાંક આપેલો છે, હવે આપણે એને મિશ્ર સ્વરૂપમાં બનાવવાનું છે. તો નોર્મલી આપણે જે નિયમ છે એ જ રીતે કે જે છેદ છે એ આપણો ભાજક બનશે, એ ગુણાકાર કરશે ત્યારે આપણે ભાગફળ મળશે અને આપણો જે અંશ છેદમાં જે ભાગ મળે છે આ શેષ તરીકે ભાગાકારમાં એ હંમેશા ઉપર લખાશે. તો વીસના છેદમાં ત્રણ એટલે ત્રણનો એવો ગુણાકાર લેવાનો છે કે જે વીસની નજીકની સંખ્યા હોય. જો વીસ નહીં આવતો હોય તો આપણે નજીકની જ સંખ્યા લેવી પડશે. તો ત્રણ છક અઢાર, તો અઢાર છે એ વીસની નજીક છે એટલે ત્રણ ગુણ્યા છ થાય. એવી જ રીતે છ ત્રણ છ અઢાર, અઢારમાં આપણે કેટલા નાખીએ તો વીસ થાય, તો અઢારમાં બે નાખીએ તો વીસ, એટલે કે આપણો શેષ છે એ બે મળે છે. આ રીતે આપણે ટ્રીક વાપરીએ તો જલ્દીથી આપણે કરી શકીએ છીએ. એવી જ રીતે બેના છેદમાં સાત અને એકના છેદમાં ત્રણ એ સમાન અપૂર્ણાંક છે નહીં, તો આપણે આને કેવી રીતે સોલ્યુશન કરવું? જો વચ્ચે કોઈ પણ નિશાની હોય, પ્લસની હોય કે માઇનસની હોય, તો આપણે આ રીતે ફેરવી શકીએ છીએ. તો ચોકડી ગુણાકારની રીતનું માટે નોર્મલી સૂત્ર વાપરીએ શું કે ત્રણ છે એ સામે બે વડે ગુણાકાર કરવા જશે, સાત છે એ એક વડે ગુણાકાર કરવા જશે, વચ્ચે જે નિશાની છે એ આપણે લાગુ પડશે અને નીચે એકબીજાને ગુણશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ ગુણ્યા બે, અહીંયા વત્તાકારની આપણે સપોઝ કે નિશાની લઈએ અને સાત ગુણ્યા એક એટલે સાત ગુણ્યા એક અને આ બંને એકબીજાને ગુણશે એટલે સાત ગુણ્યા ત્રણ થશે. તો ત્રણ દુ છ, સાત એકા સાત ને ત્રણ સતા એકવીસ, છ ને સાત તેર, તેર ભાગ્યા એકવીસ. આવી રીતે આપણે ચોકડી ગુણાકારની રીતથી પણ છેદ સરખા બનાવી શકીએ છીએ. એવી જ રીતે સમછેદી અપૂર્ણાંકોમાં જે અપૂર્ણાંકનો અંશ મોટો હોય તે અપૂર્ણાંક હંમેશા આપણો મોટો બને છે. સમછેદી એટલે કે છેદમાં આપણે કોઈ છેદ જે સંખ્યા લખેલી છે આપણે નાની છે કે મોટી એ આપણે કઈ રીતે કહી શકીએ? જો સમછેદી અપૂર્ણાંક હોય, સમછેદી એટલે કે એના જેના છેદ છે નીચે એ સરખા હોય, એટલે કે જેના છેદ છે એ સરખા હોય તો અંશની સંખ્યામાં જે સંખ્યા મોટી હોય તે અપૂર્ણાંક મોટો ગણાશે. પરંતુ જો વિષમછેદી એટલે કે છેદ જેના સરખા નથી તો અંશ સરખા હોય પણ છેદ સરખા ન હોય તો છેદમાં જે સંખ્યા નાની હોય તે જ સંખ્યા મોટી ગણાશે. અને જો અંશ સરખા જ હોય પણ અપૂર્ણાંકમાં છેદમાં જો છેદ છે એ નાના હશે એ સૌથી મોટી સંખ્યા અને જે મોટા હશે એ સૌથી નાની સંખ્યા બનશે. હવે જે મોઢા તરફ હોય નિશાની એ હંમેશા મોટું અને જે મોઢા તરફથી બે પાંખિયા દેખાય એ હંમેશા નાનું અને બરાબર હોય એટલે આપણે સરખા કહી શકીએ. તો આપણે ઉદાહરણ જોઈએ તો ત્રણના છેદમાં છ અને પાંચના છેદમાં છ છે, તો જેના છેદ છે એ સરખા છે તો ઉપરની સંખ્યા ઉપર જ નક્કી કરે છે કે નાનું છે કે મોટું. તો ત્રણ એ પાંચથી નાના છે. એવી જ રીતે આઠના છેદમાં બે અને ચારના છેદમાં બે, જેના છેદ છે એ સરખા છે તો આઠ એ ચારથી મોટા છે.
એવી જ રીતે એકના છેદમાં સાત અને એકના છેદમાં ચાર, જેના અંશ સરખા છે પણ છેદ સરખા નથી, તો જેનો છેદ નાનો એ સંખ્યા મોટી, એટલે કે સાત છે એ આનાથી નાની છે. એવી જ રીતે ત્રણના છેદમાં પાંચ અને ત્રણના છેદમાં સાત, અંશ બંનેના સરખા છે, પાંચ અને સાત, પાંચ સંખ્યા છે એ નાની છે સાતથી, તો આ સંખ્યા થઈ મોટી. અપૂર્ણાંકોના છેદ સરખા હોય તો તે સમછેદી અપૂર્ણાંક કહેવામાં આવે છે અને અપૂર્ણાંકોના છેદ જે સરખા ન હોય તો તેને આપણે વિષમછેદી કહેવામાં આવે છે. સપોઝ કે અહીંયા બે છેદમાં ત્રણ છે અને ચારના છેદમાં છ છે, તો આપણે બેના છેદમાં ત્રણ છે, ચારના છેદમાં છ છે, તો આપણે એને સમછેદી કેવી રીતે બનાવી શકીએ? તો આ બંનેના આપણે ભાગા ગુણાકાર કરીએ કે સપોઝ કે બે ધુ ચાર અને બે તેરી છ, તો બે અને બે ઉડી જશે તો વધશે બે અને ત્રણ, મતલબ કે આ આના જેટલું જ બન્યું. એવી જ રીતે જેના છેદ સરખા ન હોય તો આપણે એને વિષમછેદી અપૂર્ણાંક કહેવામાં આવે છે. હવે આવ્યું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કોને કહેવાય? એટલે કે કોઈ અપૂર્ણાંક છે એનું નાનામાં નાનું સ્વરૂપ. અપૂર્ણાંકના અંશ અને છેદના અવિભાજ્ય અવયવો મેળવી અંશ અને છેદના સામાન્ય અવયવો દૂર કરતા અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળે છે. એટલે કે પંદર અને સત્તર એવી રીતે દીધેલા છે, આ અંશ અને છેદ છે. હવે આના આપણે અવિભાજ્ય અવયવો પાડીએ તો પંદર છે એ કયા પાડામાં આવે છે? તો કે ત્રણ અને પાંચના પાડામાં આવે છે. પંચોતેર કયા પાડામાં આપણે આવશે? અથવા આપણે એને જો લસા લઈએ કે ગુસા લઈએ તો આપણે પંચોતેર આપણે મળી જાય, તો ત્રણ પચાસ પંદર અને પંદર પચાસ પંચોતેર, આવી રીતે આપણે અવયવ મળે. હવે આમાંથી સામાન્ય શું મળ્યું? તો કે ત્રણ અને પાંચ, તો ત્રણ પચાસ પંદર, મતલબ કે આ બંનેનો સૌથી મોટો અવયવ પંદર છે. તો જો પંદર એકા પંદર અને પંદર તેરી પંદર પચાસ પંચોતેર, એટલે પંદર પંદર જો ઉડી જાય તો વધ્યું શું? તો કે એકના છેદમાં પાંચ. એવી જ રીતે હવે આપણે અપૂર્ણાંકને ચડતા અને ઉતરતા ક્રમમાં પણ આપણે શીખીએ. તો મેં તમને હમણાં જ કીધું કે આપણે ગોઠવીએ ત્યારે અપૂર્ણાંકમાં અંશ જ્યારે સરખા હોય અને છેદ છે એ મોટો હોય એ જ સૌથી નાનો, અને જો અંશ સરખા હોય અને છેદ સૌથી નાનો હોય એ જ સૌથી મોટો બનશે. તો ચડતા ઉતરતા ક્રમમાં નિયમ છે કે ચડતો ક્રમ એટલે શું? તો કે નાની સંખ્યાથી મોટી સંખ્યા. પણ અપૂર્ણાંકમાં જો અંશ સરખા હોય તો આપણે છેદમાં મોટી સંખ્યા એ જ નાની બનશે. તો આપણે કહી શકીએ કે એકના છેદમાં પચાસ, એકના છેદમાં ત્રેવીસ, એકના છેદમાં સત્તર, આવી રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. અને આનું જ ઉલટું એટલે કે એ ઉતરતો ક્રમ. આપણે નોર્મલી એમ કહીએ છીએ કે ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા, પણ અપૂર્ણાંકમાં આનાથી ઉલટું છે કે અંશ સરખા હોય તો નાની સંખ્યા એ જ મોટી સંખ્યા બને છે. તો આપણે પાંચ, સાત, નવ, બાર, સત્તર, ત્રેવીસ, પચાસ એવી રીતે લઈ શકીએ છીએ.
તથા તફાવત અને બાદ તફાવત એટલે કે આપણે એને બાદબાકી કહીએ છીએ. તો ચોકડી ગુણાકારના આધારે કેવી રીતે કરવું? એકના છેદમાં અઢાર અને બેના છેદમાં અઢાર, છેદ સરખા છે તો કેટલી વખત લખવાના? એક વખત. તો ઉપરનો સરવાળો કરીએ તો એક ને બે ત્રણ ભાગ્યા અઢાર થાય છે. માઇનસ હોય તો પણ એ જ મેથડ કરવાની અને ગુણાક સરવાળો હોય તો પણ સેમ મેથડ કરવાની. જેનો સરવાળામાં છેદ સરખા ન હોય તો સાત નીચેનો છેદ છે એ ચોકડી ગુણાકાર કરશે. આ સાત છે એ અંશમાં પાંચ વડે ગુણશે, ચાર છે એ ત્રણ વડે ગુણશે અને વચ્ચે નિશાની વતાની તો એ ભૂલવી નહીં અને નીચે એકબીજાનો ગુણાકાર થશે. બાદબાકી હશે તો સેમ જ મેથડ, વચમાં માત્ર માઇનસની નિશાની આવશે, બાકી સેમ મેથડ જ કરવાની છે. નમસ્ thank you.